દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટ બાદ સમગ્ર રાજ્ય સહિત બનાસકાંઠામાં સુરક્ષા એજન્સીઓ સતર્ક સ્થિતિમાં આવી ગઈ છે. પાલનપુર, ડીસા સહિત મુખ્ય શહેરોમાં પોલીસ દ્વારા કડક ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને તમામ જાહેર સ્થળોએ પોલીસની ખાસ ટીમો દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. ટ્રેનમાં મુસાફરોના આઈડી કાર્ડ અને ટિકિટની ચકાસણી કરવામાં આવી રહી છે, જેથી કોઈ શંકાસ્પદ વ્યક્તિ અથવા વસ્તુ રાજ્યમાં પ્રવેશ ન કરે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર વધુ સુરક્ષા કવચ ગોઠવાયું છે. ઘોડે સવારે પોલીસ દળો અને કમાન્ડો ટીમો તૈનાત છે, જે round the clock night patrolling કરી રહી છે. તમામ ચેકપોસ્ટ પર પોલીસ સંપૂર્ણ એલર્ટ મોડ પર છે. શંકાસ્પદ વાહનો અને મુસાફરોની ખાસ તપાસ હાથ ધરાઈ રહી છે. બનાસકાંઠા પોલીસ અને સુરક્ષા તંત્ર પૂર્ણ સક્રિયતા સાથે પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને લોકો પાસે પણ અપીલ કરવામાં આવી છે કે કોઈ શંકાસ્પદ હરકત અથવા વ્યક્તિ જોવા મળે તો તરત પોલીસને જાણ કરે. રિપોર્ટર અંકુર ત્રિવેદી.